ગાંધીધામ આદિપુર અંજારમાં ગણેશ મહોત્સવના આયોજકો કોર્ટની ગાઈડલાઈન અને કાયદાની પરિસ્થિતિને ધ્યાને લઈ તેટલો જ સમય પોતાનું સાઉન્ડ ચાલુ રાખી શકશે તેવી તાકીદ કરવામાં આવી.
આજરોજ અંજાર પોલીસ સ્ટેશન ખાતે અંજાર પીઆઈ AR Gohil દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે આયોજકો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ આયોજકો હાજર રહ્યા હતા. પીઆઈ દ્વારા આયોજકોને નિયમ મુજબ મોડી રાત સુધી લાઉડ સ્પીકર ન વગાડવા, ગણેશ ઉત્સવ સ્થળે અસામાજિક તત્વોની જાણ તુરંત પોલીસને કરવી, આયોજન સ્થળે મહિલાઓ યુવતીની સલામતી જળવાઈ રહે તેવી વ્યવસ્થા કરવી, આ ઉપરાંત મંડપ ખાતે સીસીટીવી રાખવા બાબત પર ભાર મૂકવામાં આવ્યો હતો. વિસર્જન યાત્રામાં પોલીસની કાર્યવાહીમાં સાથ સહકાર આપવો વગેરે જેવી સૂચનાઓ અપાઈ હતી. જ્યારે પોલીસે આયોજકોના સૂચનો અંગે પણ યોગ્ય કરવાની ખાતરી આપી હતી.